વલસાડ જિલ્લામાં ગાઢ ધૂમસના કારણે નુકસાન, વાહન ચાલકોની મુશ્કેલીઓ અને પાકોને ભારે નુકસાન. વલસાડ જિલ્લામાં છેલ્લા કેટલાક દિવસોથી વાદળછાયું અને ગાઢ ધૂમસના કારણે લોકોની દૈનિક જિંદગી પર ગંભીર અસરો જોવા મળી રહી છે. હવામાનની આ અનિશ્ચિત પરિસ્થિતિએ માર્ગ પર વાહન ચાલકો માટે જોખમ ઊભું કર્યું છે. દ્રશ્યતા ઘટી જતાં માર્ગ અકસ્માતોની સંભાવનાઓ વધી છે. ખાસ કરીને રાત્રિના અને વહેલી સવારના સમયે માર્ગ પર દ્રશ્યતા પાંચથી દસ મીટર સુધી સીમિત રહેતી હોવાથી વાહન ચાલકો માટે મુશ્કેલીઓ ઊભી થઈ છે. ગાઢ ધુમ્મસના કારણે નેશનલ અને રાજકીય માર્ગો પર વાહન વ્યવહાર ધીમો પડ્યો છે. લાંબા અંતરના મુસાફરો તથા ટ્રક ચાલકો માટે મુશ્કેલીઓ પડી રહી છે. વાહનોની હેડલાઇટ્સ ચાલુ રાખી ધીમે ધીમે વાહન ચલાવવું પડે છે. બીજી બાજુ ખેતીમાં નુકસાનની અસર. ગાઢ ધુમ્મસ અને ઠંડીના કારણે વલસાડ જિલ્લામાં શાકભાજી, કઠોળ અને અન્ય પાકોને ભારે નુકસાન થયું છે. ગાઢ ધુમ્મસના કારણે સૂર્યપ્રકાશની અછત ઊભી થઈ છે, જે પાકોની વૃદ્ધિ માટે નુકસાનકારક સાબિત થઈ રહી છે. ખાસ કરીને ડુંગળી, મરચાં, ટામેટાં અને લીલા શાકભાજી પર તેની અસર જોવા મળી છે. કેટલાક ખેડૂતોના જણાવ્યા અનુસાર પાકમાં રોગચાળો પણ વધી રહ્યો છે. ખેડૂતોમાં આ પરિસ્થિતિને લઈ ભારે નિરાશા છે. કેટલાક ખેડૂતો જણાવી રહ્યા છે કે તેમણે ખરીફ અને રવિ પાકમાં રોકાણ કર્યું હતું, પરંતુ આ પરિસ્થિતિએ તેમની મહેનત પર પાણી ફેરવી દીધું છે. હવામાન વિભાગની ચેતવણી. હવામાન વિભાગે આગાહી કરી છે કે આગામી બેથી ત્રણ દિવસો સુધી ધુમ્મસની સ્થિતિ ચાલુ રહેવાની શક્યતાઓ છે. તેથી ખેડૂતોને અને વાહન ચાલકોને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. વિસ્તારમાં તાપમાન દસ ડિગ્રી સેલ્સિયસથી નીચે જતાં આ પરિસ્થિતિ વધુ ગંભીર બની શકે છે. સામાજિક અને આરોગ્યની અસર. ધુમ્મસ અને ઠંડીના કારણે આરોગ્યની સમસ્યાઓ પણ ઊભી થઈ રહી છે. ગાઢ ધુમ્મસના કારણે વલસાડ જિલ્લાનો સામાન્ય જીવન વ્યવહાર ખોરવાઈ ગયો છે.